નમસ્કાર ખેડૂત મિત્રો, Jasdan માર્કેટિંગ યાર્ડમાં સુકાલાલ મરચાની આવકમાં આજે વધારો જોવા મળી રહ્યો છે.
બે હજાર
આનું આવે. અરે મોન્ટુ,
બે હજાર છે એકવીસો ત્રેવીસો ચોવીસો પચાસ
અલે હારું છે તું તારે.
પચીસો પચાસ તમે એક નથી પચીસો પચાસ પચીસો પચાસ પચીસો પચાસ, છવ્વીસો પચાસ, આઠસો પચાસ, આઠસો પચાસ, પંચો પચાસ, ત્રણ હજાર ત્રણ હજાર ઉપર છે કોઈ?
નથી હું થયો જીતુભાઈ,
ત્રણ હજાર ઉપર નથી કોઈ.
ભાઈ ભાઈ
ત્રણ હજાર ને ત્રીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ આઠ પાંચ સિત્તેર ત્રણ ને સિત્તેર પંચોતેર એંસી ને પંચાણું એકત્રીસ પચાસ આઠ પાંચ સિત્તેર એંસી એકત્રીસ એંસી કરો.
હાલ આઠ પડી છે, જોઈ લે પેલા.
એ ભલે ના આવતી. એકત્રીસ એંસી
આવશે હું કર.
મોન્ટુ તમે કઈ તો દેવાની.
એકત્રીસો ને એંસી રૂપિયા સુપરમાલ સુકલ જી ફોર.
ભાઈ એ આકાશ ભરીને જીતુભાઈ કોક હશે.
એક પચાસ આઠ પાંચ સિત્તેર અગિયાર પચાસ આઠ પાંચ સિત્તેર બાર બાર પચાસ તેર પચાસ આઠ પાંચ સિત્તેર એંસી ને પંચાણું ચૌદ પચાસ આઠ પાંચ સિત્તેર સિત્તેર ચૌદ સિત્તેર ચૌદ સિત્તેર
જાય છે દાદા. આકો આકો થોડુંક મોન્ટો ભાઈ ઓલાના નબળું તો સત્તર પચાસ.
એના છે
પણ હવા વાળું જોવો તો ખરા તમે, હવા તો જોવો એમ એમ.
હાલે વધારે હવા બાજુ કઈ નથી ને. હા બાજુ
ચૌદસો ને સિત્તેર રૂપિયા સાનિયા મીડિયમ માલ હવા સાથે.
એક પચાસ બાવીસ પચાસ ત્રીસ પચાસ ત્રીસ પચાસ ત્રીસ પચાસ ત્રીસ પચાસ રૂપિયા કરો.
આવડું આ માંડી ઓલું એક લઈ લો.
ઘેર હા હા હાલો હાલો આને પંદર
ચોવીસો ને પચાસ રૂપિયા સાનિયા ઝીણું
પંદરો છે પંદરો પંદરો રૂપિયા પચાસ આઠ પચાસ અઢાર પચાસ ઓગણીસ પચાસ પંદરો એક જો વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ આઠ સિત્તેર એંસી ને પંચાણું છન્નું અઠાણું નવ્વાણું સોળસો સોળ સોળો ખટમલના પૈસા નહીં.
સુકલ માલ.
ઉભા રહ્યો, મને જોવા દો.
ફૂલ ગેરંટી. બઠ્ઠી મારી દો, બઠ્ઠી મારી દો.
હાલો સ્લીપર એક જ ધારું તમે તમારા.
હવે સત્તરો કહી દો ને. બે સત્તરો
હા પણ હદ કરવો કે એક વી એકાવન.
એકવીસ સત્તર એકાવન આઠ પાંચ સિત્તેર એંસી ને પંચાણું છન્નું અઢારસો અઢારો પચાસ આઠ પાંચ સિત્તેર એંસી ને પંચાણું ઓગણીસો પચાસ આઠ પાંચ સિત્તેર બે હજાર બે હજાર દસ વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ આઠ પાંચ સિત્તેર એંસી બે ને એંસી એકાશી હા પંચ્યાસી છ્યાસી ને પંચાણું એકવીસ પચાસ આઠ પાંચ સિત્તેર એંસી ને પંચાણું બાવીસો બાવીસો નથી ને મળતું.
હાલો એકાશી. હા બે.
બાવીસો દસ વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ આઠ પાંચ સિત્તેર એંસી ને પંચાણું ત્રેવીસો ત્રેવીસો પચાસ આઠ પાંચ સિત્તેર એંસી ને પંચાણું ત્રેવીસ પંચાણું ભાઈ.
ત્રેવીસો ને પંચાવન રૂપિયા સાનિયા સુકલ માલ, અમુક ડેમેજ સાથે.
ફોરવર્ડ ત્રણ હજારમાં વેચી.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં સૂકા લાલ મરચાનું બજાર આજે બારસો રૂપિયાથી લઈને એકત્રીસો ને પચાસ રૂપિયા સુધી રહેલું છે.